આ ઢીંગલી આપણી કુંજની અને પાછળવાળી ઢીંગલી માયાની. સરત જીતી ગયા ને તમે? ફોન કર્યો કે નહીં ભાઈને? શું કહે છે? તો ફટાફટ આપણે તમને બતાવી દઈએ. આને ચેક કરો, પૂરા કેટલા પાંચ છ દિવસનો તફાવત છે. ઓમ ઓમ તો બે દિવસનો છે વિયાવામાં. આ હે ને લાલ વધારે આવી છે, એની માં ઉપર ગઈ છે આ જો. અને આ થોડી કાબરી વધારે આવી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના બ્લોગની શરૂઆત અહીંયા આપણે આપણી ગૌશાળાથી કરી છે અને તમે બધા જાણો છો કે ગઈ રાત્રે છે, મોડી રાત્રે આપણી MAYA વિયાઈ ગઈ અને વાસળી લઈ આવી છે. પહેલાં તો એ વાત ઉપર કોંગ્રેચ્યુલેશન બધા કહી દો, બધી વધાવી નાખો આપણી માયાને, કારણ કે ઘણા બધા મિત્રો કહેતા હતા કે ઘણા દિવસ લીધા એટલે વાસળો આવશે, આમ થશે તેમ થશે, પણ હવે ભગવાને જ લખ્યું હતું કે વાસળી ઉપર શું બધામાં પછી વાસળા થોડા આવે, ક્યારેક વાસળી આવે ને. તો અહીંયા જ છે આપણી વાસળી, આપણે હવે થોડી વારમાં જોવાની છે. એક વારની અત્યારે અહીંયાથી જોઈ લો, આ ઢીંગલી આપણી કુંજની અને પાછળવાળી ઢીંગલી માયાની. જો હમણાં થોડી વારની અંદર જ આપણે બારે લઈને એને જોશું. અને MAYA અહીંયા જ છે, કુંજ અહીંયા જ છે, એને જોવાની છે. MAYA પાછળ છે તો એકવારની ત્યાં નજર નાખી લઈએ, એને એકવાર ચેક કરતા આવીએ, પછી વાસળીને બારે લઈએ અને વાસળીને ચેક કરશું. બાકી તો વાસળી કેવા કેવા સમયે આવી ખબર કે બધા લોકો છે થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ કરતા હોય અને ગાયો રાખવાવાળા માટે આનાથી મોટું સેલિબ્રેશન શું હોય, કયો ઉજવણી શું હોય? કારણ કે બસ એ આ વર્ષ બદલવાને ફક્ત અડધી કલાકની વાર હતી ને ત્યારે વાસળી આવ્યો અને એવી મોજ આવી કે વાત જ છોડી દો. અને અહીંયા ચેક કરો, પાછળના વાડામાં બધા શાંતિથી બેઠા છે અને MAYA અહીંયા બેઠી છે. MAYA થોડોક શું હોજો વધારે છે ને, આમ આર હોજી કહેવાય વધારે છે, એટલે બેસવામાં તકલીફ પડે છે, પણ કાંઈ વાંધો નહીં, વિયાઈ ગઈ બરાબર ને.
અહીંયા ગયો કમ્પ્લીટ.
સરત જીતી ગયા ને તમે? ફોન કર્યો કે નહીં ભાઈને? શું કહે છે?
વાંધો નહીં, હવે લઈ જાજો.
એમ ને? આ તો શું છે ખબર, આમ ડબલ મોજ થઈ ગઈ ગયો. વાસળી આવી, હર્ષદભાઈ સરત જીતી ગયા. ભાઈ ભાઈ MAYA બાકી શાંતિ બેઠી. કુંજ ક્યાં? બાકી હવે જો MAYA ઊભી થઈ ગઈ છે. રાત્રે જ્યારે વિયાણી ત્યારે આપણે તો અહીંયા હતા નહીં, હર્ષદ અહીંયા હતો અને બસ ફોન આવ્યો એટલે તરત પહોંચી આવ્યા હતા અને મેં તમને રાતના બધી જાણ કરી હતી. બાકી કુંજ ક્યાં? આ રે કુંજ અહીંયા અને MAYA.
વાસળી અહીંયા લઈ આવી, માયાને લઈ જવી ઘડી વિડીયો ઉતારવા? હે, માયાને જો અહીંયા લઈ જાય કા? માયાને બહાર લઈ જાય અને એની વાસળીની બહાર કાઢીએ અને પછી હવે તમને બતાવીએ. તો હાલો થોડી વાર તમારે રાહ જોવી પડશે, કારણ કે હર્ષદને થોડું કામ છે. આપણે પાંજરાપોળ રાઉન્ડ મારતા આવીએ અને પછી બપોરના અહીંયા આવીએ ને ત્યારે બતાવીએ, કારણ કે અત્યારે થાય થોડુંક મોડું, એટલે એ જે પ્રોગ્રામ તમને બતાવવાનો છે એ બપોર માથે રાખ્યો છે, પણ તમને થોડી વારમાં જોવા મળશે. જે વાર લાગશે તો અમને લાગશે, બરાબર ને? તમને આના પછીની ક્લિપ સીધી એ જ જોવા મળશે. તો હાલો આપણે હવે જઈએ. તો આપણે પાંજરાપોરને રાઉન્ડ મારીને ફરી આવી ગયા છે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવીને બધું કામ ઓકે કરી નાખ્યું નીણનું ને એ. અને આપણે જ્યારે પણ નીણનું કામ કરતા હોય ને ત્યારે પાટી દેવ સીધા બહાર જ આવી જાય ગયો. એટલે એકવાર એને અંદર પૂરી નાખ્યા, બાકી બધા જો ફર્સ્ટ ક્લાસ રીતે નીણ ખાય છે. અને હવે તમારે જોયું છે માયાને અને એની વાછડીને ને, તો હાલો MAYA જો અહીંયા સામે જ છે, એને એકવારની બહાર આપણે લઈ જઈએ અને પછી તમને હું બતાવું બંનેને, મા દીકરીને. હાલે MAYA હાલ. હે તો જો માયાને આપણે જેમ તેમ કરીને બહાર લઈ આવ્યા, પણ MAYA શું છે બહાર આવવા માગતી નહીં, એને અંદર જ જવું છે. તો ફટાફટ આપણે તમને બતાવી દઈએ. આને ચેક કરો, કાલે રાતે આ વાછડીને માયાએ જન્મ દીધો. MAYA ક્યાં ભાગસ તું? અહીંયા રે. હા, જેટલા દિવસની વાર લાગી ને એટલી જ પાકીને આવી છો. જે કુંજવાળી વાછડી રહી ને એ તો આનાથી હાવ નનકી લાગે કયો, કારણ કે આણે દિવસ વધારે લીધા એટલે ફર્સ્ટ ક્લાસ એકદમ દિગ્ગડ આવી છે. જો ઘણા બધા મિત્રો કોમેન્ટ કરતા હતા કે વાસડો આવશે વાસડો આવશે, પણ વાસડી લઈ આવી અને મોજ કરાવી દીધી હો. મોજ એટલે મોજ, વારે વાહ. MAYA માયાને હક થતું નહીં. કેમ સરસ છે ને વાસળી? અરે માયાને જો અંદર જ હાલ્યું જવું છે, થોડી વાર તો ઊભી રહી અહીંયા. તો માયાને અને બંને મા દીકરીને તમને વ્યવસ્થિત બતાવીને ફરી પોતપોતાની જગ્યાએ પૂરી નાખ્યા. જો આ બંને અહીંયા ઊભી થા ઊભી થા. જો આ બંને મેં તમને કીધું ને તફાવત ચેક કરો કેટલી નાની લાગે. પછી આપણે વરી ચેક કરશું. જો બહાર જ નીકળી જાઉં હે, ક્યાં જાઉં તમારે ઢીંગલાં? પુરાઈ જાઓ પુરાઈ જાઓ પાછા પુરાઈ જાઓ. હા દેખાય ને બંનેમાં તફાવત?
પૂરા કેટલા પાંચ છ દિવસનો તફાવત છે. ઓમ ઓમ તો બે દિવસનો છે વિયાવામાં, પણ આપણી માયાને છે બાવીસ તારીખના નવ મહિના પૂરા થઈ ગયા હતા. અને આ જે કુંજ રહી, કુંજને છવ્વીસ તારીખના થયા હતા અને વહેલી કુંજ વિયાઈ ગઈ પાછી, એટલા માટે ઉ છે ને મોટી વાછડી, ઓમ ઉંમરમાં નનકી પણ ઓમ કદમાં મોટી, એ પૂરેપૂરી પાકીને આવી છે એટલા માટે. હવે તો આ વ્યવસ્થિત બંધ કરી નાખીએ, કારણ કે હવે તો ડબલ જોખમ થયું છે પાછું. એટલે આ એક લોક, પછી અહીંયા જો આ બાંધવાનું છે આ બીજો લોક, અને આ રહ્યો આ ત્રીજો, ત્રણ લોક દેવાના છે. તો હાલો બંધ કરી નાખું. તો મિત્રો આપણે બપોરે અહીંયા આપણી ગૌશાળા જ પછી આપણું રેગ્યુલર કામ હતું એ જ કર્યું હતું, અને બીજું કાંઈ તો બતાવ્યું નહોતું, કારણ કે અત્યારે આપણે જોવાનું છે આપણી ગૌશાળા જ. જો દૂધની ડોલો આવે છે, પૂનમ વાળાને બંને મા દીકરો, જો એક ઢીંગલી અહીંયા માયા બંને મા દીકરી, અને આ બંને મા દીકરી, જો કેવા સરસ લાગે બધા, ધાવી લીધા લાગે નહીં, બધા બંબા થઈ ગયા હતી. આ હે ને લાલ વધારે આવી છે, એની મા ઉપર ગઈ છે આ જો, અને આ થોડી કાબરી વધારે આવી. અત્યારે જો મારે ખ્યાલથી આ તો ધાવી જ લીધી છે કમ્પ્લીટ, અને દોવાઈ ગઈ છે કુંજ. હે શું એલા હે પૂનમ વાળા આપણી કામકાજ ચાલુ છે જી. બાકી જો કૃષ્ણા ને મેઘલ ને રતન ને શાંતિથી બેઠા છે. અને હવે શું છે ખબર કે હું રોજ છે એ છ વાગે એટલે અંધારું થઈ જતું, આજે છે હજી અંજવાળું છે. મારે ખ્યાલથી હવે ધીમે ધીમે દિવસ મોટો થતો જશે, દસ પંદર મિનિટનો ફરક પડી ગયો છે હવે. બાકી ખાંડની તૈયારી કમ્પ્લીટ છે. સામે જો ફીડ બધું આવી ગયું છે ગાયો માટે. ઓહો, આની અંદર ટ્રાફિક ભારી થઈ ગઈ છે. હવે બધી ઓળખીને આપણે બાંધીએ, જો અહીંયા ખવડાવીએ. અરે પવિત્ર અહીંયા, કોયલ ને મેઘા અહીંયા. આ હવે ટૂંક સમય અહીંયા આવવાની છે, વરાકી વરી છે, દેખાય.
હવે ચેક કરો, ઓલી પાછળના વાળામાં ચેક કરવા જાય તો હજી પ્રેમવતીનો વારો છે પાછળ આવી ગયો છે, કારણ કે હવે પ્રેમવતીને આપણે દોતા નહીં, મૂકી દીધી છે. જો અહીંયા રાહ જોવે છે એની. પાણી નહીં તો એકવાનું પાણી ભરી નાખીએ. બાકી પોપટ ને આજે આટલા અહીંયા છે પાછળના વાળામાં, બાકી બધાને આપણે છે બાંધવાની વ્યવસ્થા કરી નાખી છે. અને આ બધા છે અહીંયા ઓથમાં, જો અહીંયા છે ને ઓથ, એમાં બેસી જાય રાતના, એટલે એ કોઈને ચિંતા નહીં ને. આ તો બધું પેક છે જ કમ્પ્લેટ. બાકી બધી ઢીંગલીઓને બધાને આપણે ચેક કરી લીધી, બપોરના ચેક કરી હતી, અત્યારે વળી ચેક કરી છે. અત્યારે બંને ધાવી લીધી છે અને પોતપોતાની મા પાસે અત્યારે બંને ઊભ્યું છે. હવે જો અહીંયા થોડાક કુંજવારી જો બધું સાઈડમાં ચેક કરે છે. ભલે હાલો, તો એ બધું ચેક કરી લીધું ને હવે ફટાફટ ખાણ બનાવવા માંડીએ, કારણ કે ખાણનું બધું કામ બાકી છે, દોવાનું કામ ચાલુ છે બધું. તો અહીંયા ગૌશાળાનું સાંજનું કામ બધું ચાલુ કરીએ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને આવી ગયા છે ઘરે, અને હવે બીજું કાંઈ કામ છે નહીં. અને આજનો આ વિડીયો તમને ખૂબ પસંદ આવ્યો છે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.